નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. તો નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. અમદાવાદીઓ કરી શકશે બેટરી સંચાલિત રિક્ષામાં મુસાફરી. શિવ નગરી પર પડ્યું હતું પ્રકાશનું સૌપ્રથમ કિરણ. યે જવાની હૈ દિવાની નહીં બનાવી શકે તમને દીવાના. ઉનાળામાં માણો આહલાદ બીચ પર ઠંડકની મજા. અમદાવાદના માર્ગો પર હવે તમને બેટરી સંચાલિત રિક્ષા જોવા મળે તો નવાઈ ન પામતા. પેટ્રોલ, ડીઝલ અને ગેસ ભાવમાં વધારો ઝીકાતા રિક્ષા ચાલકોને ભારે કટોકટીનો સામનો કરવો પડે છે. પેટ્રોલ, ડીઝલ કે ગેસના ભાવ વધતા વારંવાર રિક્ષા ભાડામાં વધારો કરી દેવાતા મુસાફરો પણ બુમારાણો મચાવે છે. આ તમામ વસ્તુને ધ્યાનમાં રાખી એક અમદાવાદીએ બેટરીથી સંચાલિત રિક્ષાનો પ્રયોગ અજમાવ્યો છે.
આ ગાડી અમે લાવ્યા છે દિલ્હીથી, બરાબર છે. 4 પેસેન્જરની છે. આની એવરેજ છે લગભગ 70 કિલોમીટરની છે.
35 જઈને પાછું આવે.
35 જ્યારે 35 આવે.
અચ્છા, આ રિક્ષા, આ જે રિક્ષા છે જે નવી, શાનાથી ચાલે છે?
બેટરી છે.
અચ્છા, બેટરી કેટલા કલાક ચાર્જ કરવી પડે છે કે એનું?
4 કલાક.
4 કલાક, 4 કલાક બેટરી ચાર્જ કરવી પડે. આ બેટરી 4 કલાક ચાલે છે અને ચાઇનાની બેટરી છે.
એક મિનિટ.
અમે દિલ્હીથી લાવેલા છે, એટલે 4 પેસેન્જરની ગાડી છે.
કેટલામાં પડે છે આ રિક્ષા?
આ 90,000ની અંદર પડે છે.
તમને આવી આ બેટરી ચાલવાની જે ચાલતી રિક્ષા લાવવાનો તમને વિચાર ક્યાંથી આવે?
વિચાર અમને એવું ઉપયોગ લાગ્યો કે અમે આ ગાડી લઈને તો અમને પેટ્રોલ અને ગેસ અમને મોંઘું પડે, એના કારણે અમે આ ગાડી લાવ્યા.
આ રિક્ષા અમે દિલ્હીથી લાવ્યા છીએ અને પર્યાવરણનું ધ્યાન રાખીને પેટ્રોલના દિન બદિન પ્રતિદિન પેટ્રોલના, ડીઝલના, ગેસના ભાવ વધતા જાય છે, એને ધ્યાનમાં રાખી અને આ બેટરીથી ચાલતી રિક્ષા છે એટલા માટે અમે આ રિક્ષા પસંદ કરી છે અને અત્યારે અમદાવાદમાં પહેલી વખત લાવ્યા છે. આખા ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ આવી છે આ રિક્ષા. આ રિક્ષામાં 4 મુસાફરો બેસી શકે છે અને 3થી 4 કલાક બેટરી ચાર્જ કરવી પડે છે. અનુભવ સારો છે અને એમાં દરેક પેસેન્જરોને બી પસંદ આવે છે, કેમ કે આ નવી વસ્તુ લાગે છે કંઈક. અમદાવાદમાં રિક્ષાઓ તો ઘણી બધી છે, પણ આ રિક્ષા કંઈક નવી વસ્તુ લાગે છે પેસેન્જરોને. ઓછો અવાજ છે આ રિક્ષાનો, એમાં કોઈ પોલ્યુશન નહીં, કશું જ નહીં, ચારે બાજુથી ખુલ્લી હવા છે, પેસેન્જરોને બેસવામાંથી મજા આવે છે આમાં.
રૂપિયા 90,000માં મળતી આ રિક્ષા અમદાવાદમાં પ્રથમ વખત આવી છે. 4 મુસાફરો બેસી શકવાની ક્ષમતા ધરાવતી આ રિક્ષા દિલ્હીથી લાવવામાં આવી છે. બેટરી સંચાલિત રિક્ષાનો સૌથી મોટો ફાયદો એ છે કે ધ્વનિ અને પર્યાવરણ પ્રદૂષિત અટકી શકે છે. બેટરી સંચાલિત રિક્ષા ખરીદવામાં રજીસ્ટ્રેશનની કોઈ ઝંઝટ નથી રહેતી. અમદાવાદીઓને પણ આ નવો પ્રયોગ આકર્ષી રહ્યો છે. જો આ નવતર પ્રયોગ સફળ થાય અને અમદાવાદના માર્ગો બેટરી સંચાલિત રિક્ષાથી ધમધમે તો નવાઈ નહીં. દિવસે ને દિવસે ક્રૂડ ઓઇલના ભાવ વધવાને કારણે લોકો બેટરી સંચાલિત સાધનો તરફ આકર્ષાઈ રહ્યા છે. કાશી વિશ્વનાથ એટલે ભગવાન શિવની પ્રાચીન નગરી કહેવાય છે કે અહીં મોક્ષ મળે છે. ઉત્તર પ્રદેશમાં ગંગા નદીના પશ્ચિમ તટ પર સ્થિત વારાણસી નગર પ્રાચીનતમ શહેરોમાંથી એક માનવામાં આવે છે. આ નગરમાં હૃદય વસે છે. ભગવાન કાશીનું મંદિર, જે શિવના પ્રમુખ જ્યોતિર્લિંગોમાંથી એક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પૃથ્વીનું નિર્માણ થયું ત્યારે સૌ પ્રથમ પ્રકાશનું કિરણ કાશીની ધરતી પર પડ્યું હતું. કાશી જ્ઞાન તથા આધ્યાત્મનું કેન્દ્ર માનવામાં આવે છે. ગંગા નદીની પશ્ચિમ તટ પર પણ સ્થિત વારાણસી નગર વિશ્વનું પ્રાચીન નગર છે. તે ભારતની સાંસ્કૃતિક રાજધાનીના રૂપમાં સુશોભિત છે. પ્રકાશનું પહેલું કિરણ અહીં પડ્યું ત્યારથી આ શહેર જ્ઞાનની નગર તરીકે ઓળખાય છે. ભગવાન શિવે પણ ઘણા સમય સુધી અહીં નિવાસ કર્યો હતો, તેથી આ શહેર શિવનગરી તરીકે પણ ઓળખાય છે. કેટલાય દિવસના ઇંતજાર પછી બોક્સ ઓફિસ પર કરણ જોહર દિગ્દર્શિત ફિલ્મ યે જવાની હૈ દીવાની રિલીઝ કરાઈ છે.
पान में पुदीना देखा, नाक का नगीना देखा, चिकनी चमेली देखी, चिकना कमीना देखा, चांदनी ची डर होके चीट किया तो सारे तारे बोले गिली गिली अक्खा। मेरी बात तेरी बात ज्यादा बातें बुरी बात, थाली में कटोरा लेकर आलू भात मूड़ी भात, मेरे पीछे किसी ने रिपीट किया तो साला मैंने तेरे मुंह पे मारा मुक्का। इस पे भूत कोई चढ़ा है ठहरना जाने ना, अब तो क्या बुरा क्या भला है फर्क पहचानना, जिद पकड़ के खड़ा है कम वक्त छोड़ना जाने ना। बदतमीज दिल बदतमीज दिल बदतमीज दिल माने ना माने ना, बदतमीज दिल बदतमीज दिल बदतमीज दिल माने ना माने ना। ये जो हाल है सवाल है कमाल है जाने ना जाने ना, बदतमीज दिल बदतमीज दिल बदतमीज दिल माने ना। हवा में हवा ना देखा, ढिमका वाला ना देखा, सीन का सिंगाला खा के शेर का गुरा ना देखा, पूरी दुनिया का गोल गोल चक्कर लेके मैंने दुनिया को मारा धक्का।
ચોકલેટી બોય રણબીર કપૂર અને દીપિકા પાદુકોણ ફિલ્મના મુખ્ય કલાકારો હોવાના કારણે ચાહકો ફિલ્મને એકવાર ચોક્કસ નિહાળવાનું પસંદ કરશે. બાકી ફિલ્મમાં કોઈ જ નવીનતા નથી. ફિલ્મનો પ્રથમ ભાગ ઘણો જ કંટાળાજનક છે. ફિલ્મના ટાઇટલ સાથે પટકથાને કંઈ જ લેવા દેવા નથી, પરંતુ ફિલ્મના તમામ કલાકારોનો અભિનય વખાણવા યોગ્ય છે. તેમજ ફિલ્મના ગીતો બદતમીઝ દિલ, બલમ પિચકારી જેવા ગીતો અને કોરિયોગ્રાફી ખૂબ જ સુંદર રીતે દર્શાવાઈ છે. ફિલ્મમાં જો રણબીર કપૂર અને દીપિકા પદુકોણ ના હોત તો ફિલ્મનું ભવિષ્ય ચોક્કસ અંધકારમય બન્યું હોત. ફિલ્મમાં માધુરી અને રણબીરનું આઇટમ સોંગ ઘાઘરાને બળજબરીપૂર્વક ઉમેરી દેવામાં આવ્યું હોય તેવું જણાય છે. જ્યારે ફિલ્મમાં લાંબા સમય સુધી ફારૂક શેખનું કમબેક છે, જેમણે રણબીરના પિતાની મહત્વની ભૂમિકા ભજવી છે. રણબીર અને દીપિકા સિવાય ફિલ્મમાં સહકલાકારો આદિત્ય રોય કપૂર, કલ્કી કોચિન, કૃણાલ રોય કપૂરનો અભિનય પણ વખાણવા યોગ્ય છે.
लड़के और लड़के कहाँ से आया है रे तू, प्यारा है शक्ल से अकल का मारा है रे तू।
हाँ जल गई, हाँ जल गई, मेरी बातों से तू जल गई, हाँ खल गई तुझे खल गई, मेरी बेपरवाही खल गई। मोहतरमा तू किस खेत की मूली है जरा पता।
टीवी पे ब्रेकिंग न्यूज हर मेरा घाघरा है, बगदाद से लेके दिल्ली आगरा। टीवी पे ब्रेकिंग न्यूज हर मेरा घाघरा है, बगदाद से लेके दिल्ली आगरा। मैं हवा घटा कली अदा बड़ा बेशरम है तू तो लिखा है बड़ा।
तो उड़ जा, तो मुड़ जा, कहाँ की अदा भी,
मैं नशा खता इतना गजल देखो बेरुखी पे कैसे अटका है पड़ा।
उतर जा, सुधर जा, न सूंघू न गाऊं, ढल गई ढल गई तू शाम की तरह ढल गई, हाँ खल गई तुझे खल गई, मेरी बेपरवाही खल गई। मोहतरमा तू किस खेत की मूली है जरा बता। बेमतलब की, बेमतलब की बकवास तेरा घाघरा, बगदाद हो या हो दिल्ली आगरा।
टीवी पे ब्रेकिंग न्यूज हर मेरा घाघरा, बगदाद से लेके दिल्ली आगरा।
ઉનાળાની કાળઝાળ ગરમી અને વેકેશન એટલે પહેલો વિચાર એ જ આવે, ચાલો કોઈ બીચ પર એક લટાર મારી આવીએ. જો તમે કોઈ બીચ પર જવાના પ્લાનિંગમાં હોવ અને તે પણ ભારત બહાર, તો આજે જાણો એવા બીચ વિશે જે તમને બનાવી દેશે તેના દીવાના. ભારત બહારના બીચમાં શિકાગો, સ્પેન, ઇન્ડોનેશિયા અને પેરિસ પણ તમે પસંદ ઉતારી શકો છો. અહીં બીચની મજા તો માણવા મળે જ છે, પણ સમી સાંજનો નજારો પણ દિલ મોહી લે તેવો અદ્ભુત હોય છે. અહીં સાંજે બોટિંગ, ફૂડ ફેસ્ટિવલ અને મ્યુઝિક નાઇટનો ગજબનો અનુભવ કરી શકો છો. ઇન્ડોનેશિયાનો એક beach music night and food festival માટે વિશ્વભરમાં જાણીતો છે. તો આ ઉનાળામાં ગરમીથી છુપવા માણો ઇન્ડોનેશિયાના કેનેડા અને સ્પેનના બીચ પર ઠંડક. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.